હાલમાં જે ઢાઢર નદીમાં ઉપરવાસના કા- ઉપર વ- વરસાદના કારણે જે પાણી છોડવામાં આવ્યું છે, એમાં જ સંપર્ક વિહોણા, જેમ કે બનિયા ગામ એ સંપર્ક વિહોણું થઈ ગયું છે. નારિયા, ઠીકરિયા, રાજલી ગામ અને અંબાવ ગામ એ સંપર્ક વિહોણા થઈ ગયા છે. તો અમારી સરકારને એક જ માંગ કે જલ્દીસર આનો કોઈ નિકાલ લાવે. પછી બીજું, આનાથી છોકરાઓને સ્કૂલમાં જવા માટે રસ્તો બંધ થઈ ગયો છે, એટલે ભણવામાં તકલીફ થાય છે અને નોકરી જવા માટે કોઈ સાત વાગે જવું હોય તે પણ તકલીફ થાય છે.
આનાથી છોકરાઓને શું તકલીફ?
અંબામાં જે નાળું બનાવ્યું છે એ નાળામાં પણ પુલ પાણી ભરાઈ જાય છે અને જે બનિયામાં પણ જે પાણી ભ- જે નાળું બનાવ્યું છે એમાં પણ પાણી ભરાઈ જાય છે, એટલે સંપર્ક વિહોણું થઈ જાય છે, કારણ કે કોઈ માણસ અવર જવર કરી શકે. તમે જોઈ જ રહ્યા છો, આ પાછળ જે પાણી વહી રહ્યું છે તે બનિયા ગામ તો પૂરું સંપર્ક વિહોણું જ થઈ ગયું છે.
આનાથી ખેતીને નુકસાન થાય છે.
અને ખેતીને જે નુકસાન બી થાય છે, તો સરકારશ્રીને અમારી એક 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 જ વિનંતી છે કે જલ્દીસર આનો કોઈ નિકાલ લાવે.
શું નામ તમારું?
મારું નામ વસાવા રાજુભાઈ.